હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
પ્રસંગ સાચો છે, આદર્યો છે અને આ બધા કંકુતરી હાલવા જવું છે અને ભગવાન આગલો પ્રસંગ આટલો તો સારું જ છે હો. હા, ભુરાજી કહું બધી કંકોત્રી કે બધા ગોમો ગોમ આલજો મારા હગા વાળા બધે બધે કંકોત્રી હાલવી છે. પણ હવે મારે ભુરાજીને ફોન કર્યો છે કે ભુરાજી એક કોમ બાકી નહીં રાખે. બધે કંકોત્રી હાલવી છે ગમે બધા હગા વાળા બધે. હેલો ભુરાજી, હું હરખો જો બોલું. ઓવે ઓવે ઓવે, આ આપણે કંકોત્રી આવી ગઈ છે કે? ઓવે ઓવે, આજે બધે ગોમો ગોમ હાલવાનું છે બધા હગા વાલમ. હા, તમે આવી જાઓ હવે. હા, જેમ બને એમ હરજી આવજો હો. કેમ કે મારે બીજે બધાને ફોન કરવા પડી ગઈ. ઓવે હા
હરખાજીને રાયડાનો ભાવ સારો આવ્યો છે એટલે લગ્ન ઘડીએ તળીએ લીધા છે. અને વેવાઈ એક સાઈડમાં ઉતવાલ બહુ કરે છે એટલે ઉતવાલ કરે છે હરખોજી. પણ કોઈ વાંધો નહીં, આ મહિનાની શીશડીઓ ખાઈ ખાઈ અને એક તો ડુમા થઈ જાય છે અને શાંતિથી લગ્નનું ખાવા કર હે મસ્ત આપણું દિલ ખુશ થઈ જાય. ફટાફટ જતું રહેવું હરખાજી પાસે.
ભુરાજી આયા આયા.
એવા કરીએ લીધા પોણાના લગનિયા હરકે હમાય હરખોજી.
આમાં જા આવો ભુરાજી.
હા હા, તમે ફોન કરે ને તો એક ફોન હોય હાજર ના થાવ ને તો પણ મળી જવું પડે.
ના ના, પણ હું તમને જેમ પહેલા ફોન કર્યો
ફોન કર્યા વાળા રહેવો નહીં મને
અને હવે ચમનજીને ફોન કરવાનો છે.
તો ફોન કરી નાખો ફટાફટ.
હું કહું ચમનજી ના પાડશે એટલે પહેલા તમને કર્યો. હજી
હું તો તમારે કાલે રાતનો ફોન કરો તો નહીં કહેતો, જે કામ હોય કઈ ડાલવાનું.
વેવાઈ એમ કહેતા હતા કે 12 મહિને ચેડ કરવા, એમ કે હું ઘરે વચ્ચે જાય છે કે હું વિવાહ કરવો પડે મન કી તારી
તો સારું કે આપણે તમારે અમે રાયડું કઢાય તો બારે બાર ખર્ચો નીકળી જાય.
રાયડાનો ભાવ હળવાય હો ભુરાજી.
હે તો ફોન કરો ચમનજી, હેડો ઉતવાલ કરો.
હું એ ચમનજીને ફોન કરી દીધો. ચમનજીનો હમણાં જ ફોન આવ્યો હતો કાલ વહેલા.
હા એવું ફોન કરો, જાતા હોય વળી કંકોત્રી અમે આલી આવો.
ઓવે
અને પોણો જઈ ગયો.
કોને તો બૂટ લેવા જો બૂટ.
હા તારી
હલો ચમનજી, ઓવે ઓવે કંકોત્રીઓ આવી ગઈ છે, આ ભૂરિયો આવી ગયો છે. તમે આવો, તમે ફટાફટ. ઓવે કંકોત્રી આલવા જવાનું છે પછી. ઓવે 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 હવે તરત આવો.
આપણે બધે ચકલા હગાવાળા બહુ ચકલા હગાવાળા બધે હગાવાળા કંકોત્રી વાળા છે, હગાવાળું બાકી રહેવું ના જોવે હોય. હા, તરત આવું ચમનજી.
એ તો તણી પડાવતા હશે પાછા.
હા,
આઈટમ શું શું રાશી ખાવાની?
બત્રી બત્રી ભોજન રાખ્યો છે અને કેરીનો રહે રાખ્યો છે.
તો તો બત્રી ભોજનમાંથી એક એક અડધું અડધું મોઢું ભરશે તો કમ્પ્લીટ થઈ જાય. આમી તો હું કેવું
હા, તારે હવે છેલ્લા વ્યાસી આ જો પેલા મૂડીમાં મુહૂર્ત કર્યું.
જો અલા મોણને હરખ ને હમાતો, હરખ
આઈ ગયો,
હા, તે સાયકલ તો ભી કરો ખોવાઈ ગયા છે.
ને હમાતો. એ મોણે જેટલો હરખમાં હશે જુઓ જ ખરા ખાલી.
અહીંયા અરખમાં છી ચમનજી, બહુ અરખમાં છી.
તાણે વાઘ છે આ તો વાઘ, મારા જેવો ને જેવો માણસ છે આર્યો હો.
હા, આવો આવો ચાલશે.
આઈ ગયો ને?
બે પાણી ભરી લાવું, પાણી ભરી લાવું, પાણી પાણી
આ માણસ તો આમાં વાઘ છે, વાઘ વાઘ. તાણી હા, મને ખબર હતી આ સાયકલ એમ પડે એટલે કીધું વાજ્યું છે, પણ સબાસી કરવા દે, કીધું હરખ છે ને કમડે હરખો જ પા ના મેલી પા શકન થઈ ગયા હોય તો.
આવો ના શાંતિ પગે જબર વાજુ હું તો.
આ જોજે આ ઘર ખોયો, આ દોઢ દોઢ રૂપિયા વાળી કંકોત્રી સપાઈ છે. અલ્યા આવો પોણિયાન પરણાવવાનો છે તો આમ પચા પચા વાળી કંકોત્રી પેલા કાસ વાળી ગણપતિ વાળી ના રાખવી પડે?
આ મુજી સી નવરા
મુજી મુજી નજુડો તાણી.
શીખર આ તમારે જોવું જ જોજો.
લ્યો, પાણી પી લો ચમનજી.
હાલો હાલો ચમનજી ના હાલો.
પાણી પીને પછી ખાઈને જાવ તો ખાઈને જાઓ રોટલા.
ના ખાવા નહીં રહેવું હવે.
એક ખાવાનું તો આ
અને કે બાકી ના રહેવું જોઈએ હગાવાલું હો.
ચોય ના રે ચોય. કેટલી છે કંકોત્રીઓ?
આજે 50 કંકોત્રી છે, હજી 500 પડી છે.
હારું હેડો. અને પેલા બધે જવાનું છે ને
અલ્યા તમારા હગે તો છો બાચી જ ના રાખવાના.
વેવન્ય નહીં જવાનું, ખાલી બીજા બધે હગાવાલામાં જવાનું છે.
બસ
પેલા ભૂદરજી ને કલણજી ને બધે.
બધે ઓમતોજી બમતોજી બધાય, ગફુરજી કપૂરજી બધાય.
બધે વાળી ક્યાં થાય, બાકી ક્યાં રાખવાની? તમારે
હા,
મારા વિરોધી ને કંકોત્રી આલજો પાછા.
એવું
ઓએ
અને પેલા બથણા અહીંયા ને તમે
તમે પેલા લડાણા હતા યાર.
એ બધાને આલજો અને એ કાકાને બે છોકરાને બે ડબલ કંકોત્રી આલજો તમે ત્યારે.
હે આ ચમનજી
આ બીજું કોઈ નહીં, હાથ ગણ લેવા હારું થઈને આમ કરે.
આ હાથ ગણું લેવા બોલે છે ને 1.5 રૂપિયા વાળી કંકોત્રી રખાઈ છે.
આ મુજી છે એક નંબરનો.
હવે જે થયું પાર પડ્યું. હારું હારું ભાઈ, અમે તો હાલ છે કંકોત્રીઓ
બત્રી ભોજન રાજા પર ખાય કોણ તારી?
બગડે વાત કરો છો તે.
બત્રી ભોજન રાજા વિરોધી કંકોત્રી આલે તો ખાઈ.
આ હું નજીવડો કશું ના રાખે. આ હારી કંકુતરી ને જપાઈને બત્રી ભોજન રાખતો છે અરે.
તો મને તો પેલા કીધું પરું.
શું કીધું તમને?
આ તો કીધું હવે અમે હેડો તાણી
મુકો હારું રાખ્યું, બધું રાખ્યું ને.
બત્રી વાળી ભોજન એટલે વાતો અલગ હશે.
બધું બધું ક્યારે રહે રાજો છે તારી.
હા જો
હવે હજુ તો ઉનાળો આવ્યો ને ક્યારે રચોતી હશે ગરમ.
એટલે ગરમ રાખવાનું છે.
હારું હારું.
લ્યો તો હજી નીકળો તાર અને હું તમને ભાડું આલી દઉં છું.
હા હા ભાડું આલ દોરું. હું સકડો કર્યો કે ઈકો
પણ આપણે એટલી બધી કંકોત્રી નહીં હાલવાની, 50 કંકોત્રી હાલવાની છે કે તમે બાઇકમાં પેટ્રોલ નાખીને બાઇક લઈને જો.
અરે બાઇકમાં ના જવરાય, આ પોલીસ સ્ટેશન સ્ટેશન ઊભી હોય છે, મેમાં ફાડી 5-5 હજાર ના બાઇક લઈને થોડું નીકળાય.
અમે હોમાં ગો મુદી આડી સાયકલ લઈને જા નીકળની ભાડે ભાડે.
પછી સાધનામ જતા રે.
હાલ તો તમે હું વધારે ભાડું આલ્યું હું
હા તો તને લાવ હેડો ફટાફટ.
આ ભાડું આલો તમે તાર.
5,000 નો મેમો ભરો એના કરતા આ સાયકલ લઈને એકલા હાજરા જાજો પેલા સ્ટેશન સુધી.
ભાઈ સાયકલ ઈકણ મેલ દે આમ, ભાઈ સાધનામ જતા રે અમે તો.
હા હા, માર ભાઈ છે આમ તો કદી ખોટું ના બોલી, સારું કહેવાય.
તાણી ભયો તો ભયો જ છે હો ભાઈ,
હવે
ભયની તો વાતો અલગ હોય. હું કેવું હાલ છી.
પૈસા આલছি હો, એમ તો આલછી જ.
અને આપણે હંપે એવો છે ભયને.
યો ભુરાજી,
હા લાવ. આછી છે માતા ટકા મેળવાના હે આપણે.
આ ભાડું અને તમે બધા નાસ્તો કરજો.
એ આ હરકોજી કેવી મસ્કરી કરી દેજો.
આવી મશ્કરી તો ના હોય હરખાજે.
મશ્કરી નહીં,
કંકોત્રી હાલવા જવું છે, મશ્કરી કરવા નહીં આયા અમે.
શીખર
આમાં તો 50 પૈસા વધારે આલ્યા અમે તમને. હું કહું વધારે તો ભાડું વધારે થાય તોય.
એમ કરો ને તમે રાખો, અમે અમારે ભાડે જઈને હાલીને આવતા રહે. હા
આ છૂટા છે મારા ખબર, આ છોકરો હોય ને આગા ન્યા 3 2-3 રૂપિયા હાલવાના, આખા કરવાના અને લે 500 રૂપિયા ભાડું.
લ્યો ચમનજી બધું રાખજો તમે, બીજા તો પડ્યા મારા પાસે તો. અને એક હગામથી તો
એ તો આપણે આપણી રીતે
આને બા શું કહો, સાધન ના મળે ભાડે ભાડે તો પૈસા લગાઈને હડકી જાય રાતના 9 વાગશે.
હા
શું કીધું?
ના ના એનો તો કોઈ વાંધો નહીં.
હા હારું હડકીને દો હડો તા.
હારું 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 તો અમે નીકળા.
અને બોલ પેન લેતો પેલી પોસ વાળી હો.
એ તો અમે દુકાન જ લેશે, દુકાન જ લઈ લે.
એ તો વાટમાં જ લઈ રહ્યો.
આ મોયા વાહમાં કંકોત્રી આવી.
આ ફોન લઈ રહ્યો.
હા,
લડો એ લો ચાલે અમે જઈએ હવે.
અને મો શું કહો હભળો, જે વાસમાં નાશો બધો ના કરે આપણે પાલટી રાખ
હા ના ના કંકોત્રી હાલવા તો થોડો પીવાતો હશે દારૂ.
અને વિવાહ પટી દાડે પાલટી રાખી છેલ્લા દાડે આપણે.
એ તો મને ખબર છે કે આ હરખોજી રાશાવાના થોડા રે. હા રે તો અમે જઈએ તાણી.
હા, અને પકડવા મને ફોન કરજો.
અલા તરત રિંગ કરું રિંગ.
હાજો
આ ભુરાજી ઉભા રહો. આપણી ગાડી લઈ રહ્યો.
સાયકલ લઈને પેલા સ્ટેશન સુધી, પછી સાયકલ એટલે મેલ દે. હા અને પછી આપણે એકનથી ડાયરેક્ટ સાધનામાં જતા રહે.
હવ
હારો અરે જાતનામ જાજો. અને પેલા પેલા પેલો વેવાન્ય તો ને કૂતરો કરડ્યા છે.
એ હારો હારો આ જા.
હા એ તો કોઈ જાળી લે. હા.